જય ભોલે ભજન મંડળ દ્વારા ચોપડા વિતરણ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના છાણી ગામ ખાતે ફળિયામાં જય ભોલે ભજન મંડળ અને ગાંધી ફળિયાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ એક ભવ્ય રક્તદાન કેમ્પ અને નિઃશુલ્ક ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જય ભોલે ભજન મંડળ, જે હંમેશા આધ્યાત્મિક અને સામાજિક કાર્યોમાં સક્રિય રહ્યું છે, તેણે ગાંધી ફળિયાના સહયોગથી આ ઉમદા પહેલને સફળ બનાવી છે. રક્તદાન કેમ્પને સ્થાનિક લોકોનો જબરજસ્ત પ્રતિસાદ મળ્યો. મોટી સંખ્યામાં છાણી વિસ્તારના નાગરિકો આગળ આવીને રક્તદાન મહાદાનનું સમજ સાર્થક કર્યું હતું, જે અનેક જરૂરિયાતમંદ લોકોના જીવનને બચાવવામાં મદદરૂપ સાબિત થશે. આ કેમ્પમાં યુવાનોથી લઈને મહિલાઓ સહિત વડીલો સુધી તમામ લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ મહામૂલ્ય રક્તનું દાન કરીને માનવતા મહેકાવી હતી, જે આપણા સમાજમાં માનવતા અને મદદ કરવાની ભાવના આજે પણ જીવંત છે. આ સાથે જ આ કાર્યક્રમમાં નિઃશુલ્ક ચોપડા વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સૌપ્રથમ સૌ માતા બહેનો તથા વડીલોને મારા નમસ્કાર, જય માતાજી. આજરોજ અમારા ગામ છાની ખાતે જય ભોલે ભજન મંડળ તથા ગાંધી ફળિયા યુવક મંડળ દ્વારા સુંદર મજાનું સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. એ આ બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે 11 વર્ષથી રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જે ફક્ત 2 દિવસમાં હજારોની સંખ્યામાં ચોપડાનું વિતરણ થાય છે. અને હું દરેક સમાજના એક યુવા અગ્રણીઓને એક એવો મેસેજ આપવા માગું છું કે આપણે પણ આવી કંઈક એમનાથી પ્રેરણા લઈને સમાજ સેવાનો ઉપયોગી થઈએ તેવા કાર્યરત રહીએ અને સમાજને ઉપયોગી થઈએ તેવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
ખાસ કરીને કેટલા
25.
2500 ડઝન.
2500 ડઝન ચોપડા અને જરૂર પડે તો એ લોકો આવી અવિરત સેવા દર વર્ષની જેમ વધતા રહે છે. 1000 2000 ચોપડા દર વર્ષે એ લોકો વધારતા રહે છે. અને સાથે સાથે આ લોકોએ આજે જે બ્લડ ડોનેશન કેમ્પ કર્યું છે એમાં 125થી ઉપરાંત લોકોએ રક્તદાનમાં ભાગ લીધો છે. તે સૌ રક્તદાતાઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને ગાંધી ફળિયા યુવક મંડળ તથા જય ભોલે ભજન મંડળને અભિનંદન પાઠવું છું આવી સુંદર સેવા કરવા બદલ. અને ઈશ્વર તેમને ખૂબ શક્તિ આપે, આગળ જતાં હજુ આવી અવિરત સેવાઓમાં કાર્યરત રહે તેવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. અમે છેલ્લા 11 વર્ષથી રાહત દર ચોપડાનું વિતરણ કરીએ છીએ ગાંધી ફળિયા યુવક મંડળ અને જય ભોલે ભજન મંડળ દ્વારા. અને અમારું ભજન મંડળ છેલ્લા 22 વર્ષથી અમે ભજન કરીએ અને સેવાયિક કામો કરીએ છીએ, ધાર્મિક કામોમાં પણ અમે હેલ્પ કરીએ છીએ. એ જ રીતે આ વખતે 125થી વધારે બ્લડ ડોનેટનું પહેલું વર્ષ છે તો પણ સાથ સહકાર સારો મળ્યો છે. અને અમારા ભજન મંડળની અંદર જે દાતાશ્રીઓ છે એમનો પણ અમે ખૂબ ખૂબ અભિનંદન માને છે. અને આ જ રીતે અમે ભગવાન અમને આવીને આવી આશરી કૃપા આપે અને આવા નવા અમે પ્રસંગ કરતા રહીએ.